નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા કોર્ટ, ગાંધીનગરના અધ્યક્ષા સુશ્રી હિતા આઈ ભટ્ટ અને સચિવ શ્રી એમ જે ગઢવીના માર્ગદર્શન હેઠળ પોક્સો એક્ટ અને નિર્ભયા બ્રિગેડ કાનૂની શિક્ષણ શિબિર તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસ, સોમવાર, આદર્શ નિવાસી શાળા, અનુસૂચિત જાતિ સરકારી કન્યા છાત્રાલય, સેક્ટર આઠ, ગાંધીનગર ખાતે યોજાઈ હતી, જેમાં પેરાલીગલ વોલેન્ટર હસમુખભાઈ મેકવાન અને પેનલ એડવોકેટ શ્રી વી એસ વાઘેલાએ પોક્સો એક્ટ અને નિર્ભયા બ્રિગેડ વિશે જાણકારી આપી બ્રિગેડની રચના કરી હતી. પેરાલીગલ વોલેન્ટર હસમુખ મેકવાન લિખિત "કાનૂની સહાય મારો અધિકાર" ભવાઈ શાળાની વિદ્યાર્થીનીઓ ભગવતી અને જ્યોતિએ રજૂ કરી હતી. મદદનીશ આચાર્ય સુશ્રી તેજલબેન બ્રહ્મભટ્ટ સ્વાગત કરી સૌને આવકાર્યા હતા, જ્યારે ભાવિના બહેન વેગડાએ આભારવિધિ કરી હતી. નિરંકારી મિશન ગાંધીનગર ઝોન નંબર અઠ્ઠાવીસ બીના નિરંકારી મહિલા સંત સમાગમનું આયોજન દાંતા તાલુકાના નાનીટુડિયા ગામે આવેલ સત્સંગ ભવનમાં કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગરના સેક્ટરો સહિત આખા ઝોનમાંથી લગભગ એક હજારથી વધુ ભક્તો જોડાયા હતા. આ પ્રસંગે ખાસ પુના, મહારાષ્ટ્રથી માર્ગદર્શન આપવા પધારેલા જ્ઞાન પ્રચારક મહાત્મા બહેન બીના આડવાણીએ જણાવ્યું કે પ્રભુ ભક્તિમાં વિશ્વાસ અને સમર્પણ ખૂબ જ જરૂરી છે. તેમણે નારી શક્તિને ઉજાગર કરતા કહ્યું કે નારી દરેક ક્ષેત્રમાં તમામ પ્રકારની જવાબદારીઓ નિભાવે છે. તેને ભય અને ભ્રમથી દૂર રહેવા બ્રહ્મજ્ઞાન દ્વારા પ્રભુ પરમાત્માની જાણકારી ખૂબ જ આવશ્યક છે અને હાલના સમયના સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અસીમ કૃપાથી બ્રહ્મજ્ઞાન દ્વારા ક્ષણભરમાં જ નિરંકાર પ્રભુ પરમાત્માના દર્શન કરી શકાય છે. આ આદિવાસી વિસ્તારના ભોળા ભક્તોની ભક્તિથી તેઓ ભાવવિભોર બની ગયા હતા. તેમની સાથે પુનાથી પધારેલા અનિતાબેન કટારિયા સહિતના વક્તાઓએ ગીતો, ભજનો, કવિતાઓ અને વિચારો દ્વારા નિરંકાર પ્રભુ પ્રત્યેનો ભાવ વ્યક્ત કર્યો હતો. ગાંધીનગર ઝોનના zonal in charge Shri S S બલિયાનજીએ સુંદર આયોજન કરવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. નાની ટુંડિયા બ્રાન્ચના મુખી મહાત્મા શ્રી બકાભાઈ સાંકળાભાઈ કટેરિયાએ સૌનું સ્વાગત કર્યું હતું તેમ ગાંધીનગર ઝોનના મીડિયા સહાયક કનૈયાલાલ દેવાણીની યાદીમાં જણાવ્યું છે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, કડી, ગાંધીનગર સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થીઓ San Francisco state university, U S A ખાતે સમર પ્રોગ્રામ બે હજાર પચીસમાં ભાગ લેવા માટે ખાસ વૈશ્વિક શૈક્ષણિક પ્રવાસે જવા માટે સફળ આયોજન કે S V Department of International Relation દ્વારા કરવામાં આવ્યું છે.
કડી સર્વ વિશ્વવિદ્યાલયના ચેરમેન શ્રી વલ્લભભાઈ પટેલે આ વૈશ્વિક શૈક્ષણિક પ્રવાસે જનારા વિદ્યાર્થીઓને આશીર્વાદ સાથે અભિનંદન પાઠવ્યા હતા તથા કે એસવી ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ટરનેશનલ રિલેશનના ડાયરેક્ટર ડોક્ટર જીનલ જોશી દ્વારા પણ સહભાગી વિદ્યાર્થીઓને સફળ શૈક્ષણિક યાત્રા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ડોક્ટર રીચા મહેતા અને શ્રીમતી સ્નેહલ રામનાથના માર્ગદર્શન અને સહયોગ હેઠળ આ સહભાગી વિદ્યાર્થીઓ એક પરિવર્તનશીલ શૈક્ષણિક અને સાંસ્કૃતિક અનુભવ માટે વૈશ્વિક શૈક્ષણિક પ્રવાસ કરશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.